અમરેલી ભાજપમાં ભડકો. ગઈકાલે મોડી રાત્રિએ અમરેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના બે જૂથો જાહેર માર્ગો પર સામે સામે આવી તું તું મેં મેં કરવા લાગ્યા, તો સાથે મારામારી પણ સર્જાઈ. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તો વર્તમાન સાંસદ નારણભાઈ કાછડિયાએ કર્યું ઉગ્ર સ્વરૂપ ધારણ. અમરેલી ખાતે મોડી રાત્રિએ જાહેર માર્ગ પર ભારતીય જનતા પાર્ટીના બે જૂથો વચ્ચે મારામારી સર્જાઈ હતી. માહોલ ઉગ્ર બનતા પોલીસ પ્રશાસન આવ્યું હરકતમાં. લોકસભાની ચૂંટણીઓનો વિવાદ ચરમસીમાએ આવી પહોંચ્યો છે. ક્યાંક ઉમેદવારો બદલવાની માંગને લઈ વિવાદ, તો ક્યાંક વાણી વિલાસને લઈ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે ગઈકાલે અમરેલી ખાતે આંતરિક અસંતોષને લઈ એક બેઠક યોજાઈ હતી. બેઠક બાદ મોડી રાત્રિએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે તું તું મેં મેં સાથે જાહેર માર્ગ પર જ મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીએ મોટું સ્વરૂપ ધારણ કરતા પોલીસને પણ દોડી આવવાની ફરજ પડી હતી. ગઈકાલે મોડી રાત્રિએ વર્તમાન સાંસદ નારણભાઈ કાછડિયાના સમર્થક અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હિરેન વિરડિયા તેમજ નગરપાલિકાના સદસ્ય સંદીપ માંગરોળિયા વચ્ચે બોલાચાલી થવા પામી હતી. બાદ થોડી વાર માટે સંકુલ રોડ ઉપર સ્થિતિ વણસી જવા પામી હતી. બંને જૂથો આમને સામને આવી ગયા હતા. આ આંતરિક વિવાદની વિગત જોઈએ તો હિરેન વિરડિયા એ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારબાદ સંદીપ માંગરોળિયા સહિત કેટલાક કાર્યકરોએ હિરેન વિરડિયા પર હુમલો કર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં હિરેન વિરડિયાને ઈજાઓ પણ થવા પામી હતી. આ ઘટના બાદ અન્ય લોકોએ સંદીપ માંગરોળિયાનો ઘેરાવો કરી તેના પર પણ હુમલો કરી કપડાં ફાડી નાખ્યા હતા. આ ઘટનામાં નારણભાઈ કાછડિયા હિરેન વિરડિયાના સમર્થનમાં આવી પહોંચ્યા હતા, ત્યારે પણ ઝપાઝપી થવા પામી હતી. પોલીસ તાત્કાલિક આવી પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. સિવિલ હોસ્પિટલ ખાતે બંને કાર્યકરોને દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલ ખાતે કાર્યકરો અને ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ અધિકારીઓ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. પોલીસ દ્વારા બંને જૂથોને સમજાવટનો પ્રયાસ કર્યો હતો, તો બંને જૂથોએ ઉગ્ર બની પોલીસ ફરિયાદ કરવાની વાત કરી હતી. નારાયણ કાછડિયા પણ ઉગ્ર બન્યા હતા. જો કે આ મામલે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ભારતીય જનતા પાર્ટીના હિરેન વિરડિયા અને નગરપાલિકાના સદસ્ય સંદીપ માંગરોળિયા પોતપોતાની વાતો અને નિવેદનો ઉગ્રતાથી કહી રહ્યા છે. કૌશિક વેકરિયા અને નારણભાઈ કાછડિયાના કાર્યકરો વચ્ચે બોલાચાલીને લઈ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું.
અમરેલી શહેરમાંથી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રવાના થયા બાદ નારણભાઈ કાછડિયાના સમર્થક હિરેન વિરડિયા અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના સમર્થક વચ્ચે બોલાચાલી બાદ ધમાલ મચી હતી. ગઈકાલે થોડીવાર મામલો ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. અમરેલી હોસ્પિટલમાં મોડી રાત્રિ સુધી કાર્યકરોના ટોળા જોવા મળ્યા હતા. નારણભાઈ કાછડિયાએ બનાવ સ્થળે અને સિવિલ હોસ્પિટલ ખાતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બાબતે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ શું પ્રતિક્રિયા આપે છે? પોલીસ ફરિયાદ નોંધાશે કે કેમ? લોકસભાના ઉમેદવારને લઈ શું સ્થિતિ છે? આવી તમામ બાબતોને લઈ જોઈએ આગલા દિવસોમાં શું થાય છે.
નથી લેતા.
સાહેબ, હું એ જ કહું છું.
ઉપરથી અમારે આપણે તો નાખો ને મારું નામ, નાખો મારું નામ એટલે ખબર પડે જિલ્લા હું થાય.
પણ હું તમને તમે કેમ હું અમે ક્યાં કહ્યું છે એટલે તો કહ્યું છે જે કંઈ પણ સત્ય હશે સીસીટીવી કેમેરા જો કરશો એ તો હું તમને કહું છું.
તો તમારો છેડો દબાય છે ક્યાં કોને?
તમે ભલે ન કયો, મને બધી ખબર હોય એની પાછળ કોણ છે એ.
સેમ્પલ લઈ લો.
અગર હું આગળ છે ને એક મેસેજ અહીં બાજુ 5,000 ભેગા હતા તો એ મને કહેતા નહીં તમે.
સેમ્પલ લો અત્યારે, સેમ્પલ લેવડાવી લો. પીધેલી હાલતમાં છે. નહીં, સવારે નો ચાલે.
અત્યારે સેમ્પલ લ્યો, સેમ્પલ લ્યો અત્યારે.
અત્યારે સેમ્પલ લેવું પડે.
મારે નથી સાંભળવું, નથી સાંભળવું મારે.
સવારે નો ચાલે.